વરુણ ગાંધીને પીલીભીતથી લોકસભાની ટિકિટ નહીં આપે તો શું તેઓ અપક્ષ તરીકે ચૂંટણી લડશે? આ સવાલો એટલા માટે ઉઠી રહ્યા છે કારણ કે વરુણ ગાંધીના પ્રતિનિધિએ પીલીભીતથી સાંસદ માટે નોમિનેશન પેપર્સ લીધા છે. મળતી માહિતી મુજબ દિલ્હીથી વરુણ ગાંધીના પ્રતિનિધિ આવીને 4 સેટ નોમિનેશનના પેપર્સ લઈને પાછા દિલ્હી ચાલ્યા ગયા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર પીલીભીતમાં ભાજપ તરફથી ટિકિટ ન મળવાની સ્થિતિમાં વરુણ ગાંધી અપક્ષ તરીકે ઉમેદવારી નોંધાવવાની તૈયારી કરી રહ્યા છે. જો ભાજપ પીલીભીતથી વરુણ ગાંધીને ટિકિટ નહીં આપે તો વરુણ ગાંધી અપક્ષ તરીકે ઉમેદવારી નોંધાવે તેવી પૂરી શક્યતા છે. જોકે સીટો પરના નામોને લઈને વડાપ્રધાનની અધ્યક્ષતામાં સીઈસીની બેઠક થવાની બાકી છે. આ બેઠકમાં નક્કી થશે કે વરુણને ટિકિટ મળશે કે નહીં. સૂત્રોના જણાવ્યા અનુસાર કોર કમિટીની બેઠકમાં તમામ રાજ્ય સ્તરીય ભાજપના નેતાઓએ વરુણ ગાંધીને ટિકિટ આપવાનો વિરોધ કર્યો છે. આપણે જણાવી દઈએ કે ઉત્તર પ્રદેશની પીલીભીત સીટ માટે પહેલા તબક્કામાં મતદાન થવાનું છે. પહેલા તબક્કાની બેઠકો માટે આજથી એટલે કે બુધવારથી નામાંકન શરૂ થઈ ગયું છે, પરંતુ હજુ સુધી ભાજપ અને સપાએ તેના ઉમેદવારો જાહેર કર્યા નથી. વરુણ ગાંધી આ બેઠક પરથી સાંસદ છે. છેલ્લા કેટલાક સમયથી તેઓ રાજ્ય સરકાર સામે મોરચો ખોલી રહ્યા છે. વરુણની નારાજગી જગજાહેર છે. એક દિવસ પહેલા એટલે કે 19 માર્ચે સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અખિલેશ યાદવે સ્પષ્ટ સંકેત આપ્યો હતો કે વરુણ ગાંધીને લોકસભા ચૂંટણીમાં સમાજવાદી પાર્ટી તરફથી ટિકિટ આપવામાં આવી શકે છે. વાસ્તવમાં અખિલેશ અહીં ટ્રેડ એસેમ્બલીની બેઠકમાં હાજર હતા. આ દરમિયાન તેમણે વરુણ ગાંધી વિશે પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. આ અંગે અખિલેશે કહ્યું કે આ ભાજપનો મુદ્દો છે કે તે કોના ટિકિટ આપશે અને કોને નહીં. અમારી કમિટી દરેક બાબતને ધ્યાનમાં લે છે, એટલે કે એ સ્પષ્ટ છે કે સમાજવાદી પાર્ટીએ વરુણ ગાંધી માટે દરવાજા ખુલ્લા રાખ્યા છે. સમાજવાદી પાર્ટી રાજકીય પરિસ્થિતિ પર નજર રાખી રહી છે. સૂત્રોનું કહેવું છે કે પીલીભીત બેઠકને લઈને અખિલેશ યાદવે સપા હેડક્વાર્ટરમાં મહત્વની બેઠક યોજી હતી. આ બેઠકમાં 6થી વધુ ઉમેદવારોની સાથે પીલીભીતના સાંસદ વરુણ ગાંધીના નામની પણ ચર્ચા થઈ હતી. જ્યારે પીલીભીત એસપી જિલ્લા પ્રમુખ જગદેવસિંહ જગનને આ બેઠક વિશે પૂછવામાં આવ્યું તો તેમણે કહ્યું કે વરુણના નામ પર પણ ચર્ચા થઈ હતી.